આ બધો છોકરો સવારનો ધૂળેટી રમે છે. લ્યો, તારે થોડું થોડું મને કલર લગાવી દો માપને માપને. બસ બસ, માપ. મિત્રો, તખાભા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, રામ રામ. આજ તો એક આજે હું ઘેર છું એટલે લુગડો બુગડો પહેર્યો નહીં, સાદા લુગડો ઉપર છું. ઉઠ્યો છું, દાંતન બાતન કર્યો, નાસ્તો બાસ્તો કર્યો અને આ શાંતિથી બેઠો છું. તો તખોબા બ્લોગમાં સ્વાગત છે તમારું. પછી આજે આપણે ધૂળેટીનો દિવસ છે, આજે ધૂળેટી છે, તો ધૂળેટી આજે રમવાની છે. તો પહેલાં તો આજ અત્યારે હું આ મારું ઘર છે, આ ઘેર એકલો બેઠો છું શાંતિ. જેમ કે આપણે ગામમાં જઈએ એટલે કોઈક પલાર તો મોદા પડીને એવું, પણ આપણે રમવાની આખો દાડો ધૂળેટી રમવાની. બાર મહિનામાં એક દાડો તહેવાર આવે અને તહેવાર સારો ના ઉજવીએ તો પછી મજા ના આવે. તો પછી આ ઘેર બેઠો છું, આમાં ઘેરથી નીકળું, રોડ ઉપર બાજુ જવું છે. તો તખોબા બ્લોગને ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, ખાસ મિત્રો, આ ધૂળેટીનો તહેવાર છે તો કોઈને ઝઘડો બગડો કરવો નહીં અને સુખ શાંતિથી બધાનો તહેવાર મનાવો એવી આ તખુભાની પેલી એ છે, એવો એક સંદેશ કહેવો છે કે કોઈ પણ ઝઘડો કરવો નહીં ધૂળેટીમાં. શું લઈને આવ્યા છીએ, શું લઈને જવાના છીએ, પેલું ગીત નહીં, ક્યાં લેકે આયે બંદા ક્યાં લેકે જાએંગા, એવી વાત છે. તો આપણે પહેલાં તો અમારા જે ઓરમાં છોકરો છે, મહેલામાં છોકરો છે, એ ધૂળેટી રમે છે. તો પહેલાં તો એટલે શાનને આગો પાછો તો શું કે તખાબાન સોટી તખાબાન સોટી, મારું નામ છે રાજુ, કે રાજ્યાન જઈને સોટે ધૂળેટીનો પ્લે કરીએ. પણ હું હાલ ઘેર બેસી રહ્યો છું. પણ એ ન એ છોકરાને બોલાને તમને મળાવું કે હવારોનો સાત વાગ્યાનો ઉઠ્યા હતા ન એ ધૂળેટી રમે છે, તે બધાને બતાવું. મારા મહેલાનો જ છે બધો છોકરો, એ બધા ધૂળેટી શાન ન રમે છે. તો એટલા કે બ્લોગમાં બન્યા રહો, હું તમને બતાવું. પણ આ ધૂળેટી છે, છોકરો તો ઘણો છૂટ્યો છે, હું તમને બધાની મુલાકાત કરી દઉં, બરાબર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં બન્યા રહો, સ્વાગત છે તમારું. તો જય માતાજી મિત્રો, હું છું TAKHABHA_Comedy. અને ખાસ કે છોકરો આપણે આવી ગયો છે તો થોડું ધૂળેટીનું પ્લે બતાવું તો છોકરો બધો એ આ બધો છોકરો સવારનો ધૂળેટી રમે છે. લ્યો, તારે થોડું થોડું મને કલર લગાવી દો માપને માપને. બસ બસ, માપ માપ માપ, બસ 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 બસ. અરે રે, ઓછે પૂરી નાખી તમે તો યાર. હા, તો બ્લેક કેમેરો કરું પેલો. ઓ મિત્રો, આપણા છોકરો બધો આવી ગયો છે ધૂળેટી રમવા, મારા ઘેર આવ્યા છે. આ મારું ઘર છે, તો પણ ઘર તો બંધ કરીને આ ખાટલામાં બેઠો હતો અને પછી આ ધૂળેટી રમાડવા. આપણે પૂછી લઈએ કયા કયા ધોરણમાં છોકરો બધો ભણતો હતો અને શાનનો આ ધૂળેટી રમે છે. બોલ ભાઈ, તારું નામ શું?
સોહમ કયા ભણે છે?
સાતમા.
સાતમા. બોલ, તારું નામ?
શ્રવણ.
શિયામ ભણે છે?
પાંચમા.
બરાબર. તારું નામ?
હિરેન.
શિયામ ભણે છે?
ત્રીજા.
બરાબર. તારું નામ? જાહિદ.
જાવેદ.
અને કયા ધોરણમાં ભણે?
છઠ્ઠા.
જાહિદ નામ છે, છઠ્ઠામાં ભણે છે. બોલ ભાઈ, તારું નામ?
સુમિત.
કયા ધોરણમાં ભણે?
સાતમા.
સાતમા, બરાબર. આ આ બધામાં આર્યો ભાઈ ખરો ને, આર્યો સાતમા ભણે છે. આ બરોબર નેચર ભણે છે. બોલ, તારું નામ?
સંજય.
સંજય. કયા ધોરણમાં ભણે?
છઠ્ઠા.
છઠ્ઠામાં ભણે છે, બરાબર. બોલ, તારું નામ?
સિદ્ધરાજ.
કયા ધોરણમાં ભણે?
પાંચમા.
પાંચમામાં ભણે, સિદ્ધરાજ નામ છે. બોલ ભાઈ.
યુવરાજ.
યુવરાજ, મારા કાકાનો છોકરો છે. અરે, શું નામ છે તારું?
યુવરાજ.
યુવરાજ. કયા ધોરણમાં ભણે?
ત્રીજા.
ત્રીજા. અને તારું નામ?
અનન્યા.
તારું નામ તારું નામ? હા, તારું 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 નામ?
તારું નામ? અનન્યા.
કયા ધોરણમાં ભણે?
પાંચમા.
પાંચમા ભણે છે. આ ભાઈ બુન છે, અરે બે ભાઈ બુન છે. પછી તારું નામ શું છે?
સરા. સરા.
સરા. નિહારમાં જાય છે? હા, બરાબર. તારું નામ?
જીનલ.
જીનલ. કયા ધોરણમાં ભણે?
ચોથામાં.
ચોથામાં. બોલ, તારું નામ?
અનિલ.
અનિલ. કયા ધોરણમાં ભણે?
આઠમા.
આઠમામાં. અમારા ટેટકર ડ્રાઈવર છે, એટલે અમારા ખેતરમાં ટેટકર આવે છે, એનો છોકરો છે. આનું લાવે છે હાથમાં?
હેલો.
અરે રા, તો બધાને હાલવાના છે ના. તો આરે બધો છોકરો છે, હવારોનો ધૂળેટી રમે છે. તો હવારોનો બધો છોકરો ધૂળેટી રમે, આખા મહેલાનો ધૂળે છે અમારો બધો, ઘરનો જ છે, અમારા ઘરનો જ છે બધો. એટલે ધૂળેટી રમવા આવે છે. મને થોડી ધૂળેટી પોણી બોણી તો સોટી નહીં. લડો ને, લડો ને, લડો ને. બરાબર, ઓકે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ કયો. ધૂળેટીનો માહોલ સારો છે. હા, બરાબર. તો જય માતાજી મિત્રો, હું છું TAKHABHA_Comedy અને આ છોકરો છે અમારા મહેલાનો બધો ધૂળેટી રમવા આવ્યો હતો, તે રંગ બંગ બંગ લગાડે. બહાર હેડો થોડા, બહાર હેડો. આ વિડીયોમાં બધાને આપવું હતું બ્લોગની ચેનલમાં, એટલે આ બધો છોકરો ચાર ન રમે છે. આ બધો
જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો.
બરાબર, મજા આવી જઈ ને?
હા.
ચાર ન રમો છો બધો છોકરો?
ચાર ના સાત વાગ્યાના.
હા હા, બરાબર.
સાત વાગ્યાના.
હા, તો એ બધા આવી જશે અંદર હો. હા હા, તો ભાઈ હું તમે બધા લઈ લઉં રાગરા. આ બધું ઘર છે.
અરે શેરી શેરી
હા, એ આ છોકરો રે બધા.
અરે અમારો
હા, તો બ્લોગમાં બન્યા રહો, મજા આવી જઈ.
અમે હેડો ખાઈ રહ્યા છે, મજા આવે.
છોકરો અંગાત ધૂળેટી રમવાની મજા આવી જઈ, પણ મને એ કલર લગાવ્યો છે, મોઢું મોઢું રંગી દીધું છે.
ઓગણી વાળા ક્યાં છે ઓગણી?
પણ કાદેવ નહીં રમવાનો.
હા હા.
હા, એ હા, રેડો. જય શ્રી કૃષ્ણ, રામ રામ મિત્રો.
જય શ્રી કૃષ્ણ.
થોડા દારા મળશું ધૂળેટીના. હા, લગાવ. હા હા, આ છોકરો બધા એકબીજાને કલર લગાવે છે.
હા હા. જય માતાજી મિત્રો, હું છું તખોબા કોમેડી.
હા, તું જો તખોબા કોમેડી. હા, આ છોકરો એકબીજાને જો કલર લગાવશે, લગાવો તે તાર. હા, મોઢો પ્લે કરો, પણ પોણી બોણી રમવા.
છોકરો લગાવો.
આ લડો ને, લડો ને, લડો ને, એવું ના કરાય. હા, બધો છોકરો જબ્બર.
આ બધા છોકરા જોજે.
હા, ચાલુ છે. હા, પોણી બોણી ના છોડતા, પોણી બોણી ના છોડતા. હા, કલર લગાવવાનો. હા, તો આ બધો ઘર આગળ આવી ગયો છે છોકરો ધૂળેટી રમવા, એકબીજાને પ્લે કર્યું છે. હા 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 હા, ઓશમ ના પડે કલર હો કોઈના. હા હા, મને પણ કલર લગાવ્યો છે જબર. હા, છોકરા બધા જબ્બર ધૂળેટી રમે છે. માહોલ છે ધૂળેટી રમવાનો એટલે. હા હા, મને લગાવી ગયો છે. હા હા, છોકરો જબ્બર માહોલ છે ધૂળેટી રમવાનો. હા
હેપી હોલી. બોલ બોલ. અલ્યા બોલ, માની જોગન છે પટી વાલે આગો. અરે અલે આ તારી
હા, છોકરો ધૂળેટી રમે છે. તખોબા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે ધૂળેટીનો માહોલ સારો છે, દિવસ સારો છે, તો બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ ધૂળેટીના. હા હા, બરાબર.
મારી માની જોગન.
હા હા, બરાબર. વાઘુબાના તો ફ્રેન્ડ છે પા બધો. હા, સબ્બર ધૂળેટી. એ હા, વાળાનો હાથમાં આવ્યો નહીં આ છોકરો. હા હા હા,
અલે આ બોલ, અલે મારી માની જોગન તું તો તો કોઈ
મોઢું મોઢું રંગી દીધું. હા હા, છોકરો તો તાલ કરે બધો. હા હા,
પકડો પકડો. ગજ ગજ ગજ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. આ બધો છોકરો છે, એમના હંગાતમાં હું ધૂળેટી રમ્યો છું. આ છોકરોએ બધો કલર લગાવ્યો છે, પણ ડોલ બોલ કશું નહીં, કાદેવ બાદેવ કશું નહીં.
જય માતાજી, જય માતાજી મિત્રો.
આ છોકરો બધો સારો છે, મારા મહેલાનો છે.
અમે ખાલી રંગી રમે છીએ.
ત્યાં રોડ ઉપર બધો ધૂળેટી રમતો હતો.
કાકો કલર લવાય ના ત્યાંથી.
હા હા,
જય ગુરુનાથ, જય ગુરુનાથ, જય
મજા આવી ગઈ છોકરાને. આ કલર લગાવ્યો છે બધો મારા મહેલામાં છે.
જય ગુરુનાથ.
તો બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, રામ રામ. મારા મહેલાનો બધો, મારા ઘરનો જ છે છોકરો બધો, એ આ કલર લગાવે છે અને કાદેવ બાદેવ લગાવે નહીં, બધા છોકરે કલર જ લગાવે છે સારો.
ઈ કોઈ મારા તરફથી ટપ.
હા, કાદેવ બાદેવ લેતો નહીં મો.
હા,
હા, તો અમે શી બાદ જવાનું છે આપણે?
આપડે અમુ ગોમ સાહેબ.
બરાબર, ગામમાં જવું છે.
હા
તો આપણે ખજૂરના પૈસા થોડા કોકના પાસેથી લઈએ, જેને પહેલી હોળી હોય એના પાસેથી, બરાબર?
હા હા, ચલો હેડો, ચલો હેડો.
હા, તો હેડો તાને આપણે જઈએ. હેડો તાને. હા હા, હું આગે આગળ જ હું રહેવાનો છું એટલે.
લા કરશન ભાઈ ના તો અંદર ના એ રાણુ એટલે ના જાય સાહિલ વાહ તો પાણી અંદર.
એ રણવીર.